હવે જોઈએ વિગતવાર સમાચાર તો શહેર જિલ્લા ભાજપ પ્રમુખોની યાદી તૈયાર. ગમે ત્યારે ભાજપ પ્રમુખોની યાદી જાહેર થઈ શકે છે. ભાજપના જિલ્લા શહેર પ્રમુખોની યાદી તૈયાર થઈ ગઈ છે. હાઈકમાન્ડે ભાજપ પ્રમુખોના નામ પર મોહર મારી દીધી છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટના પ્રમુખોના નામ ફાઇનલ. ZEE 24 કલાક પાસે ભાજપના પ્રમુખ માટેના પ્રબળ દાવેદારોના નામ. ZEE 24 કલાક પાસે શહેર ભાજપના પ્રમુખ માટે પ્રબળ દાવેદારોના નામ છે. પ્રબળ દાવેદારોમાંથી કોઈ એકના નામ પર પાર્ટી મોહર મારી શકે છે. તો એક તરફ વોર્ડ પ્રમુખના નામ જાહેર થઈ ગયા છે અને હવે શહેર અને જિલ્લા પ્રમુખના નામ પર મોહર લાગી શકે છે. આપને જણાવી દઈએ કે 15 જાન્યુઆરી પહેલા યાદી જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી હતી. તેની વચ્ચે હાઈકમાન્ડ તરફથી ભાજપ પ્રમુખના નામ પર મોહર મારી દેવામાં આવી છે. અમદાવાદ શહેર માટે ત્રણ નેતાઓ પ્રબળ દાવેદાર છે. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ માટે ત્રણ નેતા રેસમાં આગળ છે. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ માટે અમિત શાહ આગળ. અમિત શાહ વર્તમાન અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ અને એમએલએ છે. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ માટે ડોક્ટર ઋત્વિજ પટેલનું નામ પણ આગળ ચાલી રહ્યું છે. તો અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ માટે હિતેશ બારોટનું નામ પણ આગળ છે. હિતેશ બારોટ એએમસીના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે. તો અમદાવાદમાં પણ શહેર ભાજપ પ્રમુખ માટે ત્રણ દાવેદારોને પ્રબળ માનવામાં આવી રહ્યા છે. એક છે અમિત શાહ કે જે અત્યારે વર્તમાન શહેર ભાજપ પ્રમુખ છે અને સાથે એમએલએ પણ છે. તો આ સાથે જ ડોક્ટર ઋત્વિજ પટેલનું નામ પણ આગળ ચાલી રહ્યું છે. હવે વાત કરીએ સુરતની, તો સુરત શહેર ભાજપ પ્રમુખ માટે બે નેતાઓ પ્રબળ દાવેદાર છે. સુરત શહેર ભાજપ પ્રમુખ માટે બે નેતા રેસમાં આગળ છે. નિરંજન ઝાંઝમેરા ભાજપ પ્રમુખની રેસમાં આગળ, તો વર્તમાન ભાજપ શહેર ભાજપ પ્રમુખ છે નિરંજન ઝાંઝમેરા. પરેશ પટેલ પણ શહેર ભાજપ પ્રમુખ માટે પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. પરેશ પટેલ સુરત શહેરમાં ભાજપના કોર્પોરેટર છે. તો સુરતમાં પણ શહેર પ્રમુખ બનવા માટે બે નામ આગળ ચાલી રહ્યા છે. એક છે નિરંજન ઝાંઝમેરા જે ભાજપ પ્રમુખની રેસમાં આગળ છે, તો બીજી તરફ પરેશ પટેલને પણ પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે વર્તમાન ભાજપ શહેર પ્રમુખ છે નિરંજન ઝાંઝમેરા. વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેર ભાજપ પ્રમુખ કોણ બનશે તેના પર સૌની નજર છે. ZEE 24 કલાક પર પ્રમુખ પદ માટે પ્રબળ દાવેદારોના નામ. વડોદરા શહેર ભાજપ પ્રમુખની રેસમાં જીગર ઇનામદારનું નામ આગળ ચાલી રહ્યું છે. વડોદરા શહેર ભાજપ પ્રમુખની રેસમાં ડોક્ટર હિતેન્દ્ર પટેલનું નામ પણ આગળ. વડોદરામાં હાઈકમાન્ડની મોહર બાદ નામ જાહેર થશે.
તો આપણે જણાવી દઈએ કે વડોદરા શહેરમાં ભાજપ પ્રમુખ કોણ બનશે તેના પર સૌની નજર છે, કારણ કે એક તરફ વડોદરામાં ભાજપમાં આંતરિક વિખવાદ પર બહાર આવી રહ્યો છે, ત્યારે તેની વચ્ચે ZEE 24 કલાક પર પ્રમુખ પદ માટે પ્રબળ દાવેદારોના નામ. વડોદરા શહેર ભાજપ પ્રમુખની રેસમાં જીગર ઇનામદારનું નામ આગળ છે, તો બીજી તરફ ડોક્ટર હિતેન્દ્ર પટેલ પણ પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. રાજકોટ શહેર માટે બે નેતાઓ પ્રબળ દાવેદાર. રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માટે બે નેતા રેસમાં આગળ છે. રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માટે કશ્યપ શુક્લ આગળ, તો કશ્યપ શુક્લ વર્તમાન રાજકોટ મનપામાં કોર્પોરેટર છે. રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માટે ડોક્ટર જયમન ઉપાધ્યાયનું નામ પણ આગળ છે. ડોક્ટર જયમન ઉપાધ્યાય રાજકોટના પૂર્વ મેયર રહી ચૂક્યા છે. તો રાજકોટમાં પણ શહેર ભાજપ પ્રમુખ માટે બે નામ આગળ ચાલી રહ્યા છે, બે નામ પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. તો આપણે જણાવી દઈએ કે સુરત અને સાથે અમદાવાદ, રાજકોટ, વડોદરામાં શહેર ભાજપ પ્રમુખના દાવેદારી ફોર્મ ભરવા માટે અને દાવેદારી નોંધાવવા માટે રેસ લાગી હતી અને તેની વચ્ચે હવે ટૂંક સમયમાં જ નામ જાહેર થઈ શકે છે. આપણી સાથે અમદાવાદથી ગૌરવ પટેલ, વડોદરાથી રવિ અગ્રવાલ અને સુરતથી ચેતન લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, અમદાવાદમાં પણ ત્રણ નામ આગળ ચાલી રહ્યા છે, પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. તેમાં એક તો અત્યારે વર્તમાન શહેર પ્રમુખ છે જ. શું માહિતી છે, શું અપડેટ મળી રહ્યા છે?
વસલ, વાત કરીએ તો અમદાવાદ શહેર ભારતીય જનતા પ્રમુખના પદ માટે અનેક લોકોએ દાવેદારી કરી હતી. જે પ્રમુખની સેન્સ લેવા માટે આવી તેમાં લગભગ 25 કરતાં વધારે નેતાઓએ દાવેદારી કરી હતી, જેમાં અમદાવાદ શહેર ભારતીય જનતા પાર્ટીના વર્તમાન પ્રમુખ અમિત શાહથી માંડીને પરેશ લાખાણી કે જેઓ કાર્યકારી પ્રમુખ તરીકે કામ કરી ચૂક્યા છે, કૌશિક શાહ કે જેઓ શાહપુરના ધારાસભ્ય છે, ઉપરાંત અનેક એવા કોર્પોરેટરો છે તેઓ અને જે સંગઠનમાં કામ કરતા નેતાઓ છે તેમને પોતાની દાવેદારી વ્યક્ત કરી છે પ્રમુખ બનવા માટે. લગભગ 25 કરતાં વધારે એવા નેતાઓ હતા કે જેઓ અમદાવાદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બનવા માટે તત્પર છે. આ જે તત્પર નેતાઓ ખરા તેમાંથી હાલ ત્રણ નેતાઓનું નામ સૌથી આગળ ચાલી રહ્યા છે. એક નેતાનું નામ છે કે તેઓ એલિસબ્રિજના ધારાસભ્ય છે, અમદાવાદ શહેરના પૂર્વ મેયર રહી ચૂક્યા છે, એએમટીએસના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે, તે અમિત શાહ કે જેઓ હાલ અમદાવાદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, તેમને પણ પોતાની દાવેદારી પ્રમુખ તરીકે નોંધાવી હતી, એટલે એમનું નામ સૌથી આગળ ચાલુ રહ્યું છે. બીજા નામની વાત કરીએ તો હિતેશ બારોટ કે જેઓ થલતેજ વોર્ડમાંથી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર તરીકે ચૂંટાયેલા છે, અમદાવાદ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન તરીકે તેઓ રહી ચૂક્યા છે અને હાલ તેઓ કોર્પોરેટર તરીકે ફરજ બજાવી રહ્યા છે. સંગઠનમાં લાંબો સમયથી તેઓ કામ કરી રહ્યા છે. હિતેશ બારોટની વાત કરીએ તો જ્યારે બોડકદેવ ગામ હતું ને અમદાવાદ મહાનગરપાલિકામાં તેનો સમાવેશ થયો ન હતો ત્યારે તેઓ બોડકદેવ ગામના સરપંચ પણ રહી ચૂક્યા છે. એક અદના નેતા, જેનું ઊંચું કદ છે તેવા કેન્દ્રીય નેતાની ખૂબ જ નજીકના નેતા હિતેશ બારોટને માનવામાં આવી રહ્યા છે, એટલે તેમનું નામ પ્રબળ દાવેદાર તરીકે આગળ આવ્યું છે. ત્રીજા નામની વાત કરીએ તો ત્રીજા નામમાં એક યુવા નેતાનો ચહેરો સામે આવ્યો છે. નામ છે ઋત્વિજ પટેલ, કે જેઓ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પૂર્વ અધ્યક્ષ છે. હાલ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે તેઓ કાર્યરત છે, એટલે કે પ્રદેશની બોડીમાં તેઓ પ્રવક્તા તરીકે કાર્યરત છે. જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ચહેરો મીડિયા સમક્ષ મૂકવાનો હોય ત્યારે તેઓ તેનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. એટલે આ ત્રણ નામ સામે આવે છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટી યુવાઓને તક આપવામાં માને છે, એટલે એ રીતે બે વડીલ અને એક યુવા ચહેરો, હાલ આ ત્રણ નામ છે તે સૌથી આગળ ચાલી રહ્યા છે. અમિત શાહ વર્તમાન શહેર પ્રમુખ, હિતેશ બારોટ પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન અને ઋત્વિજ પટેલ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પૂર્વ અધ્યક્ષ. આ ત્રણ નામ હાલ સૌથી આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપ જોડાયેલા રહેજો.
વત્સલ.
વડોદરાની સ્થિતિ પણ જાણી લઈએ. રવિ, વડોદરામાં ભાજપમાં આંતરિક વિખવાદ કોઈથી છૂપો નથી અને આંતરિક વિખવાદની વચ્ચે હવે વડોદરામાં બે નામ આગળ ચાલી રહ્યા છે. શું લાગી રહ્યું છે, કોની લોટરી લાગી શકે?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરા શહેર ભાજપ પ્રમુખ માટેનું પદ એક છે, પરંતુ દાવેદારો અનેક છે અને તેને લઈને જ કોણ ભાજપ પ્રમુખ બનશે શહેરના, તેને લઈને અનેક અટકળો કાર્યકર્તાઓ અને નેતાઓની વચ્ચે ચાલી રહી છે. શહેરમાં પણ તમામ જગ્યા પર એક જ ચર્ચા છે કે શહેર ભાજપને નવા પ્રમુખ કોણ મળશે. ત્યારે ZEE 24 કલાક પાસે આજે બે નામ આવ્યા છે, તે પ્રબળ દાવેદારો છે, એક જીગર ઇનામદાર અને બીજું ડૉક્ટર હિતેન્દ્ર પટેલ. કારણ કે અત્યારે જે વર્તમાન પ્રમુખ છે વિજય શાહ, તેમને લઈને ખૂબ જ નારાજગી અન્ય ધારાસભ્યો, સાંસદ, પૂર્વ સાંસદ અને અન્ય જે હોદ્દેદારો છે તેમની અંદર જોવા મળી રહી છે. અને તેમને જ્યારે અહીંયા સેન્સ લેવાની પ્રક્રિયા થઈ તે દરમિયાન ડૉક્ટર વિજય શાહ પ્રમુખ ફરીથી રિપીટ ન થવા જોઈએ તે પ્રકારની રજૂઆતો કરી અને જીગર ઇનામદારનું જે નામ છે તે સાંસદ સાથે અનેક ધારાસભ્યો દ્વારા આપવામાં આવ્યું, પૂર્વ ધારાસભ્યો દ્વારા આપવામાં આવ્યું. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો ડૉક્ટર હિતેન્દ્ર પટેલનું નામ પણ ચાલી રહ્યું છે, કારણ કે તે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની સાથે સાથે એક નિર્વિવાદિત ચહેરો છે. તેમની પકડ ખૂબ સારી છે, તેમના ગોડફાધર ખૂબ મોટા છે. તેને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જો ઓબીસી ચહેરાને પસંદ કરવામાં ન આવે તો ડૉક્ટર હિતેન્દ્ર પટેલની લોટરી લાગી શકે છે. પરંતુ અત્યારે પ્રબળ દાવેદાર જીગર ઇનામદારને માનવામાં આવી રહ્યું છે. તે આરએસએસ લોબીમાંથી પણ આવતા હોય છે, સાથે સાંસદ હેમાંગ જોશીના એકદમ નિકટના તે માનવામાં આવે છે. અમુક ધારાસભ્યો છે તેમના નિકટના છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જીગર ઇનામદાર એક યુવા ચહેરાની સાથે સાથે તમામ લોકો તેમનું નામ જે આગળ આપ્યું હતું સેન્સ પ્રક્રિયામાં તેને લઈને તે પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. એવી પણ વાત જાણવા મળી રહી છે કે જો બંને નેતામાંથી કોઈનું ત્રીજા વ્યક્તિનું નામ આવે તો રંજનબેન ભટ્ટ ફરીથી એન્ટ્રી મારી શકે છે શહેર ભાજપ પ્રમુખ તરીકે. તેમનું નામ પણ મોવડી મંડળ સમક્ષ ભલે તેમણે દાવેદારી નથી કરી, પરંતુ મોવડી મંડળ સમક્ષ તેમનું નામ ચર્ચાયું છે. રાષ્ટ્રીય જે પાર્લામેન્ટરીની જે બેઠક થઈ હતી ત્યાં પણ તેમનું નામ ચર્ચામાં આવ્યું છે. એટલે જો મહિલા તરીકે એન્ટ્રી મળે તો રંજનબેન ભટ્ટ જે છે તે ફરીથી શહેર ભાજપના પ્રમુખ બની શકે છે. તેઓ અગાઉ રહી ચૂક્યા હતા, સાંસદ પણ છે, બે બે ટર્મથી હતા અને હવે તેમને ફરીથી શહેર ભાજપ પ્રમુખ બનાવે તો પણ કોઈ નવાઈ નથી. પરંતુ એક વાત નક્કી છે કે જે રીતના વડોદરા શહેરમાં જૂથબંધી હતી, વિવાદ હતા, સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચેનો સમન્વય ન હતો, તેને જોતા પાર્ટી કોઈ એવા ચહેરાને મૂકવા જઈ રહી છે કે જે સમન્વય સાથે શહેર સંગઠનને આગળ વધારે, સાથે જ આવનારી કોર્પોરેશનની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી હોય તેમાં પાર્ટીનું પ્રદર્શન ખૂબ સારું હજુ પણ થાય તે પ્રકારનો ચહેરો વડોદરા શહેરમાં મૂકશે અને તેવા બે પ્રબળ દાવેદાર જીગર ઇનામદાર અને ડોક્ટર હિતેન્દ્ર પટેલનું નામ અત્યારે સૌથી આગળ ચાલી રહ્યું છે. જી.
બિલકુલથી રવિ, આપ જોડાયેલા રહેજો. સુરતનો ચિતાર પણ મેળવી લઈએ. ચેતન, સુરતમાં પણ શહેર પ્રમુખના પદ માટે અનેક લોકોએ દાવેદારી નોંધાવી હતી. શું લાગી રહ્યું છે, શહેર પ્રમુખ તરીકે કોની તાજપોશી કરવામાં આવી શકે?
વત્સલ, ખાસ કરીને વોર્ડ પ્રમુખોના નામની જાહેરાત બાદ સુરત ખાતે 4 સભ્યોની જે કમિટી છે તે અહીં આવી હતી અને ખાસ કરીને સુરત ભાજપા કાર્યાલય ખાતે જે શહેર પ્રમુખ બનવા માટેના જે દાવેદારો છે તેમાં રીતસર હોડ લાગી હોય તેવા દ્રશ્યો જે છે તે જોવા મળ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો જે 64 જે નામ છે તે ઓન પેપર જોવા મળ્યા હતા અને પાછળથી જે 6 નામ છે તે 6 નામ અંદર જોડાયા હતા. જેમાં એક મહત્વની વાત કહી શકાય, સુરતના એક કતારગામના જે ધારાસભ્ય છે તેમના દ્વારા એક પૂર્વ જે મંત્રી છે નાનુભાઈ વાનાણીનું તેમનું પણ નામ શહેર પ્રમુખ તરીકે મૂકવામાં આવ્યું હતું. તમામ જે સભ્યો છે તેનું સેન્સ પણ લેવામાં આવ્યું હતું. પરંતુ હાલમાં જો વાત કરીએ તો આ 70 પૈકી સૌથી વધુ પૂર્વ મેયર, પૂર્વ સ્થાયી સમિતિ જે ચેરમેન છે તેમના દ્વારા શહેર પ્રમુખ બનવા માટે દાવેદારી નોંધવામાં આવી છે. ધારાસભ્ય તરીકે વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય ઝંખનાબેન પટેલ પોતે પણ મહિલા પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવી છે. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો જે પૂર્વ મેયર છે જગદીશભાઈ, આ ઉપરાંત સ્થાયી સમિતિ અધ્યક્ષ નીરવ શાહ, હેમાલી બોગાવાલા, આ તમામે તમામ જે લોકો છે તેમને પોતાની જે દાવેદારી છે તે દાવેદારી નોંધાવવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે આ દાવેદારી નોંધાવવા પહોંચ્યા ત્યારે એ વાત પહેલેથી નક્કી છે કે હાલના જે સુરત શહેરના પ્રમુખ છે અને સીઆર પાટીલના ખૂબ જ નજીક માનવામાં આવતા નિરંજનભાઈ ઝાંઝમેરાનું નામ શહેર પ્રમુખ માટે પ્રબળ જે દાવેદાર છે તે ગણી શકાય, કારણ કે નિરંજનભાઈ ઝાંઝમેરા જે છે તે સીઆર પાટીલના નજીક તો છે, પરંતુ કોઈ પણ વાદ વિવાદ વગર તેમને જે પોતાનો જે કાર્યકાળ છે તે સમાપ્ત કર્યો છે. બીજી તરફ જોવા જઈએ તો હાલમાં સુરત મહાનગરપાલિકાના જે મેયર છે દક્ષેશ માવાણી પોતે સૌરાષ્ટ્રવાસી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રવાસી જે પદ છે તે મેયર તરીકે આપવામાં આવ્યું છે. ત્યારે સુરત શહેર પ્રમુખ માટે ક્યાંક ને ક્યાંક જો સુરતીને જો ટિકિટ આપવામાં આવે તો પરેશ પટેલનું નામ પ્રબળ દાવેદારમાં ગણી શકાય, કારણ કે જે પરેશ પટેલ છે તે પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અને હાલના ભાજપના કોર્પોરેટર પણ છે. અને સૌથી અગત્યની વાત છે કે તે સીઆર પાટીલના ખૂબ જ નજીક માનવામાં આવે છે, વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છે અને ક્યાંક ને ક્યાંક સીઆર પાટીલના નજીક હોવાને લઈને આ બંને જે નામ છે તે નામ ખૂબ જ પ્રબળ દાવેદારમાં ગણવામાં આવે છે, નિરંજનભાઈ જાજમેરા અને પરેશ પટેલ. હવે જોવાનું એ રહ્યું કે પાર્ટી હાઈકમાન્ડ આ બંને જે નામ છે તે નામ ઉપર કોને પર મહોર મારે છે. જી.
બિલકુલ, આપ સૌનો માહિતી સાથે જોડાવા બદલ આભાર.